મારું નામ હુસેન રામા, હું પૂર્વ સદસ્ય, લખપત તાલુકા પંચાયત. કચ્છ જિલ્લાના લખપત તાલુકાના બેખડા ગામમાં છેલ્લા બે દિવસની અંદર એક જ પરિવારના ચાર ચાર લોકોના મૃત્યુ થયા છે. ત્રણ યુવાનો જે અઢારથી વીસ વર્ષના હતા અને એક એમના મામા જે પચાસ વર્ષ પચાસ પંચાવન વર્ષ આધેડ હતા. એક જ પરિવારના ચાર ચાર લોકોના મૃત્યુ થયા છે. સામાન્ય તાવ આવતા આ લોકો દયાપર સીએચસી ખાતે દવા લીધી હતી ત્રણ યુવાનોને, ત્યાંથી પછી ભુજ રેફર કરવામાં આવ્યા હતા. તો ત્યાં ખાનગી ડૉક્ટર પાસે એવું જાણવા મળ્યું કે ન્યુમોનિયા ન્યુમોનિયા થઈ આવ્યું છે અને ન્યુમોનિયા ઇન્ફેક્શન ફેફસામાં લાગવાના કારણે આ મૃત્યુ થયા છે. એક યુવાનને અમદાવાદ સારવાર માટે લઈ જવામાં આવેલો હતો, પણ એ યુવાન પણ મૃત્યુ પામેલ છે અને એમના સગા મામાને આ ત્રણ ત્રણ યુવાનોના આઘાતના કારણે હૃદયરોગનો હુમલો આવતા એક જ ગામમાં, બેખડા ગામમાં જ્યાં સાતસો આઠસોની માત્ર વસ્તી છે અને જે આંતરિયા લખપત તાલુકામાં આવેલ છે, તો મારી વહીવટી તંત્રને વિનંતી છે કે એક એક નાના પરિવાર પર આભ તૂટી પડ્યું છે, આફત આવી પડી છે, ત્યારે અત્યાર સુધી તંત્ર ત્યાં પહોંચ્યું નથી. આજે સવારના એવા સમાચાર મળ્યા કે લખપત તાલુકાની આરોગ્ય ટીમ પહોંચી છે, ત્યારે મારી તંત્રને વિનંતી છે કે મીડિયાની ફાટક કરીને બેખડો જવા માટે આઠથી દસ કિલોમીટર રસ્તો અને એટલો ખરાબ રસ્તો છે કે કોઈ વિકટ પરિસ્થિતિમાં કે કોઈ મુશ્કેલીના સમયમાં એમ્બ્યુલન્સ પણ પહોંચી શકતી નથી. મોટા મોટા ખાડા પડ્યા છે, લોકોને પીવા માટે સારું પાણી મળતું નથી, લોકો ત્યાં દૂષિત પાણી પી રહ્યા છે, જેના કારણે રોગચાળો ફેલાઈ રહ્યો છે. ફરીથી મારી વહીવટી તંત્રને, કચ્છ કલેક્ટર સાહેબને, ગુજરાત સરકારને વિનંતી છે કે તાત્કાલિક આ ગામની મુલાકાત લો અને આ મૃત્યુ દર થઈ રહ્યું છે. આજે સવારના પણ બાજુના ગામ સાંદ્રવાડમાં પણ એક યુવાન, એક કિશોરનું મૃત્યુ થયું છે એવા સમાચાર મળ્યા છે. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને રાજ્યસભાના સાંસદ આદરણીય શક્તિસિંહ ગોહિલે માનનીય સીએમઓને પણ ટ્વીટ કરીને આ બેખડા ઘટના અંગે જાણ કરી છે. ત્યારે મારી તંત્રને વિનંતી છે કે આપ તાત્કાલિક બેખડા ગામની મુલાકાત લો અને આજે મૃત્યુ થયું છે એ મૃત્યુનું કારણ જાણવામાં ખબર પડે અને જે પરિવાર પર આ દુઃખ અને આફત આવ્યું છે એનો તંત્ર સહયોગ અને સહકાર આપે એવી વિનંતી છે. ધન્યવાદ. જય હિન્દ.